શ્રી શિવ મહાપુરાણમાંથી અરુંધતીની શિવ આરાધના. સદાશિવની આરાધના કરીને બ્રહ્માએ મરીચી, અત્રિ, પુલહ, અંગીરા, ક્રતુ, વશિષ્ઠ, દક્ષ, ભૃગુ અને નારદ એમ મહાસમર્થ માનસપુત્રો ઉત્પન્ન કર્યા. પછી એક રૂપવતી સ્ત્રી ઉત્પન્ન થઈ, તેનું નામ સંધ્યા. તેણે દારૂણ તપ કર્યું હતું. પોતાનું શરીર છોડી દઈ બીજા જન્મે મુનિવર મેઘતિથિને ત્યાં અરુંધતી નામે તેને જન્મ લીધો અને તે વશિષ્ઠને વરી તેમજ સ્ત્રી જગતમાં પૂજનીય બની. વશિષ્ઠની સાથે અરુંધતીને પણ સપ્તર્ષિ મંડળમાં સ્થાન મળ્યું. એ તપ કરવા ચંદ્રભાગ પર્વત પર ગઈ અને ત્યાં એક સરોવર હતું, તેમાં ચંદ્રભાગા નદી વહેતી હતી. વશિષ્ઠે જ સંધ્યાને ઓમ નમઃ શંકરાય ઓમ નો જપ કરવા કહેલું. શિવજી પ્રસન્ન થયા એટલે તેને વરદાન માગ્યું કે તુરત જ જન્મેલા પ્રાણીઓને કામદેવ મોહિત ન કરી શકે. સદાશિવે પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે પ્રાણીની ઉંમર પ્રમાણે ચાર અવસ્થા, પહેલા બાળક, બીજી કુમાર, ત્રીજી યુવક અને ચોથી વૃદ્ધ, અને અવસ્થા મુજબ વિચારો સકામ બનશે. તે ધર્મ કાર્યને રોકતી નહીં, તેથી તે અરુંધતી કહેવાય.